નમસ્કાર, વિરાટ સમાચારમાં આપનું સ્વાગત છે. તળપદા કોળી કર્મચારી સંગઠન તળાજામાં વિદ્યાર્થી સન્માન સમારોહ અને કારકિર્દી માર્ગદર્શન સેમિનાર યોજવામાં આવ્યો હતો. આજ રોજ ભાવનગર જિલ્લાના તળાજા તાલુકામાં બસ સ્ટેન્ડ પાસે આવેલી પટેલ બોર્ડિંગમાં તળપદા કોળી કર્મચારી સંગઠન તળાજા દ્વારા આયોજિત વિદ્યાર્થી સન્માન સમારોહ અને કારકિર્દી માર્ગદર્શન સેમિનાર યોજવામાં આવ્યો હતો. આ કાર્યક્રમ સવારમાં નવ વાગે યોજવામાં આવ્યો હતો અને સમાજના આગેવાનોના હાથે દીપ પ્રાગટ્ય કરી કાર્યક્રમને ખુલ્લો મુકાયો હતો. આ ઉપરાંત બહેનોએ સુંદર મજાનો અભિનય કરી અને કાર્યક્રમની શોભા વધારી હતી. આ કાર્યક્રમમાં કેન્દ્રીય રાજ્યમંત્રી શ્રી નીમુબેન બાંભણિયા અને ધારાસભ્ય ગૌતમભાઈ ચૌહાણની વિશેષ ઉપસ્થિતિમાં કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. તળાજા તાલુકાના ગ્રામ્ય અને શહેરી વિસ્તારમાં મોટી સંખ્યામાં વિદ્યાર્થીઓ અને વાલીઓ ઉપસ્થિત રહ્યા હતા. જે વિદ્યાર્થીઓ શૈક્ષણિક ક્ષેત્રે નંબર પ્રાપ્ત કરેલ છે તે વિદ્યાર્થીઓને ઇનામ વિતરણ કરી અને ટ્રોફીથી સન્માનિત કરવામાં આવ્યા હતા. આ ઉપરાંત શૈક્ષણિક ક્ષેત્રે કારકિર્દી બનાવે અને આગળ વધે તેવી શુભેચ્છાઓ પાઠવવામાં આવી હતી. આવા સમાચાર સાંભળવા માટે અમારી ચેનલને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો. આભાર.
ઉડે કાળા કાગડા, એ જાજા હગા ભાઈ જગતમાં પણ આપણા ઈ આપણા ભાઈ, આપણા જી આપણા. અમારી રતુ આવે તો બોલીએ તો તો હૈડા ફાટ મરા. આજ રત આવી છે ને એટલે આ બધા બોલે છે. અને અહીંથી જે કાંઈ વાત મગજમાં બેહાડી લેજો. આ અહીંથી જે સ્ટેજ ઉપરથી વાત થાય છે એ ક્યાંક ને ક્યાંક એકાદ શબ્દ જો.
મારો સમાજ આગળ જઈને માનભેર જીવી શકે એના માટે તનતોડ મહેનત કરતું આપણા સમાજનો આ પ્રયત્નથી આજે આપણા સમાજના આવનારા ભવિષ્યના પ્રતિનિધિઓ ઘણા બધા આપણે વાત કરી, સમય ખૂબ જાજો થયો છે. હું સમજી શકું છું આપની પરિસ્થિતિ. એમણે લગભગ આપણા વિષયો લીધા, કોઈ વિષય બાકી રહ્યો નથી. અને બીજી એક મારી વાત તમને હું એ કહું, એનો વાત બરાબર ને? હમણાં જોવાની હોય, પણ આ સમાજ છે, આપણું ઘર છે, આપણું પ્રગતિનો એક વિષય. અત્યારનો ગમે તેવી પરિસ્થિતિ, એ વિપરીત પરિસ્થિતિ હોય તો એકદમ આસાન લાગે, એકદમ આસાન લાગે. સાહેબ, આ પરિસ્થિતિમાંથી પસાર થવું પડે. હીરાને ચમકવું હોય તો એને ખૂબ ઘસાવવું પડે. અને આ દુનિયાની અંદર તમારામાં જે કંઈ આવે છે.
કાળુભાઈ બારૈયા. કાળુભાઈ બારૈયા આપણા સંગઠનના એક મલ્ટી ટેલેન્ટેડ માણસ છે. આપ સામે ટેબલ પર શિલ્ડ જોવો છો અને હમણાં જે ફરી વખત પુનઃ સ્વાગત ધોરણે આપણે હવે ટૂંકાવીએ, કારણ કે જે કાર્યક્રમ છે બહુ આપણો લાંબો થવાનો છે. ફરી વખત ડાયસ પર આપ સૌ પધાર્યા છો. સોરી, રણછોડભાઈ રણછોડભાઈ જે છે એ આપણા સમાજના છે, એ આગેવાન છે, આપણા નગરપાલિકાના પૂર્વ પ્રમુખશ્રી છે. તો રણછોડભાઈને સન્માનિત કરવા માટે માનનીય મહેન્દ્રભાઈ આપ સાહેબને વિનંતી કરું છું. પેલાનો આધાર છે અને આ પોઝિટિવ વિચારો છે એ અમારા જીવનની એક દિશા નક્કી કરે છે અને એ જીવનની દિશા છે એ સમાજની દિશા નક્કી કરતા હોય છે. અને અહીં બેઠેલું માસ આગળ પુષ્પગુચ્છથી સ્વાગત કર્યા પછી આ સંગઠનની ધુરા જે પાડી રહ્યા છે, આ બહુ અઘરું કામ છે. માત્ર પડદા પાછળ રહી અને રવિશંકર મહારાજે જે સૂત્ર
ત્યારે સૌથી પહેલા નાકરાણી સાહેબે મીટિંગ બોલાવી અને કીધું કે એક શિક્ષકને ટિકિટ મળી છે, એટલે હું શિક્ષક છું. તેમજ તળાજા વિધાનસભામાં ખૂબ સક્રિય રીતે કામ કરી રહ્યા છે. એકસો આઠ આપણે અને કામ કરતા એવા આપણા સૌના લોકલાડીલા ધારાસભ્ય માનનીય જિલ્લા પંચાયત.
આભાર વિધિ એક પ્રોટોકોલના રૂપમાં છે, ત્યારે આજે આપણી વચ્ચે ઉપસ્થિત શ્રી તળપદા કોળી કર્મચારી સંગઠન દ્વારા આયોજિત વિદ્યાર્થી સન્માન સમારોહ અને કારકિર્દી માર્ગદર્શન સેમિનાર અંતર્ગત આપણી લાગણી અને માગણીને ધ્યાને લઈ આપણી વચ્ચે મુખ્ય મહેમાન એવા કેન્દ્રીય મંત્રી શ્રીમતી નીમુબેન બાંભણિયા, આપણા લોકલાડીલા ધારાસભ્ય અને જેને બેન બેને એકસો આઠની ઉપમા આપી છે એવા ભાઈ શ્રી ગૌતમભાઈ.